Arvalli જિલ્લાના મોડાસા એપીએમસી માર્કેટમાં નવા ઘઉંની આવક શરૂ થઈ છે. માર્કેટયાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓએ પ્રથમ ટ્રેક્ટર આવતા ખેડૂતોનું કુમકુમ તિલક કરીને સ્વાગત કર્યું હતું. પ્રથમ દિવસે ખેડૂતને જાહેર હરાજીમાં છસો પચીસ રૂપિયા પ્રતિ મણનો ભાવ મળ્યો હતો. આ સાથે જ માર્કેટયાર્ડમાં જૂના સોયાબીન, મગફળી સહિતની આવક ચાલુ હોવાનું માર્કેટયાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું. આ સાથે જ આ વર્ષે ઘઉંનો ભાવ સરેરાશ છસો રૂપિયાથી ઉપર રહે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
બજાર સમિતિ મોડાસામાં હાલ નવા ઘઉંની આવક શરૂ થઈ ગયેલ છે, જેમાં નવા ઘઉંનો ભાવ સાડા પાંચસોથી લઈ અને સાતસો સુધીનું બજાર છે. એમાં નવા એક ટ્રેક્ટર આવ્યું હતું, એના છસો પચીસ રૂપિયાનો ભાવ પડેલ છે. હાલ જૂના ઘઉં તેમજ સોયાબીન અને મગફળીની આવકો યાર્ડમાં ચાલુ છે. નવા ઘઉંની આવક શરૂ થતાં યાર્ડના કર્મચારીઓ દ્વારા ખેડૂતોનું કુમકુમ તિલક કરી, શ્રીફળ વધેરી અને મુહૂર્ત કરેલ છે અને છસો ને પચીસ રૂપિયાનો ભાવ ઘઉંનો પડતા ખેડૂતો પણ ખુશ થઈને જઈ રહ્યા છે.